પંદર ઓક્ટોબર બે હજાર પચીસના ડુંગળી બજાર ભાવ પરનો એક ટૂંકો અહેવાલ. તો જુઓ, પહેલું કારણ એ છે કે બજારમાં મંદી છે ને એ હજી ચાલુ જ છે. કેમ? કારણ કે નવા માલની આવક બહુ વધી ગઈ છે, પણ સામે લેવાવાળા ઓછા છે. સારી ક્વોલિટીના ભાવ પણ તમે જુઓ વીસથી ત્રીસ રૂપિયા જેટલા તૂટ્યા છે. ગોંડલમાં જ ભાવ ત્રણસો રૂપિયા હતા, એ ઘટીને લગભગ બસો સાઠ થઈ ગયા. બીજું, ભવે સરકારે નિકાસ પર છૂટ આપી દીધી હોય, પણ પહેલાં જે નિકાસ બંધ કરી હતી ને એના લીધે બાંગ્લાદેશ ને શ્રીલંકા જેવા આપણા જૂના ગ્રાહકો બીજા દેશો પાસેથી ખરીદવા માંડ્યા છે. એટલે અત્યારે આપણી ડુંગળીની કોઈ ખાસ માંગ વિદેશમાં નથી. અને ખેડૂત મિત્રો, તમે જાણો છો કે કેટલી કાળી મજૂરી પછી આ ડુંગળી પાકે છે. જ્યારે આવા ભાવ મળે ને ત્યારે ખરેખર બહુ દુઃખ થાય. એટલે જો આ માહિતી તમને ઉપયોગી લાગતી હોય તો બીજા ખેડૂત ભાઈઓ સુધી જરૂર પહોંચાડજો, જેથી એમને પણ સાચી માહિતી મળે. આ પણ એક સારું કામ જ છે ને? સારું, હવે છેલ્લે પંદર ઓક્ટોબરના મુખ્ય ભાવ જોઈ લઈએ. ગોંડલમાં અગિયાર હજાર ચારસો કટ્ટાની આવક હતી. લાલ ડુંગળીના ભાવ નેવું રૂપિયાથી બસો એકસઠ રૂપિયા રહ્યા. રાજકોટમાં ત્રણ હજાર કટ્ટાની આવક, ભાવ બાવન રૂપિયાથી બસો એકતાલીસ રૂપિયા. મહુવામાં લાલ ડુંગળી ચાર હજાર છસો કટ્ટા, ભાવ બાસઠ રૂપિયાથી બસો બાર રૂપિયા અને સફેદ ડુંગળીના છસો ત્રેવીસ કટ્ટા આવ્યા, ભાવ એકસો દસ રૂપિયાથી બસો ચોસઠ રૂપિયા રહ્યા. નાસિકમાં ઉનાળ કાંદા લગભગ સડસઠસો ક્વિન્ટલ આવ્યા, ભાવ ચારસો રૂપિયાથી તેરસો રૂપિયા હતા, પણ સરેરાશ ભાવ એક હજાર ચાલીસ રૂપિયા જેવો રહ્યો. અને હા, જો તમને આ કિસાન સારથીની સેવા ગમતી હોય, ઉપયોગી લાગતી હોય, તો કોમેન્ટમાં જય જવાન જય કિસાન જરૂર લખજો, એનાથી અમારો ઉત્સાહ જળવાઈ રહેશે. ટૂંકમાં કહીએ તો ભાઈ, વધારે પડતો માલ બજારમાં છે અને સામે ખરીદી ઓછી છે, દેશમાં પણ અને વિદેશમાં પણ. એટલે ડુંગળી બજાર અત્યારે નબળું ચાલી રહ્યું છે અને ભાવ નીચે તરફ જઈ રહ્યા છે.